જો આપણે ટોઠા તૈયાર થઈ ગયા છે અને આમ તમને બતાવી દઉં.
ગત
અને હવે ઉતારીને પછી જમવા બેસી જઈએ, બરોબર?
બરોબર.
જુઓ, લાસ્ટમાં બિલકુલ તૈયાર થઈ ગયા છે, મસ્ત એવા જોઈ શકો છો ખાલી આમ. ફાઇનલી ગાઈઝ, આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે તમને તુવરના ટોઠા બને છે એની ઝલક બતાવીશું આ વિડીયોની અંદર.
બનાવી ગયું ક્યારે નહીં ભેગાઈ લે ધ્યાન.
તો ફૂલ વિડીયો એન્જોય કરજો, લાસ્ટ સુધી જોતા રહેજો. તો જોઈ શકો છો, આ બાજુ બધું જ મટીરિયલ તૈયાર થઈ ગયું છે. અને આજે ગૌતમને ચો આવી ગયા છે? ગૌતમ બોલો હેડો. તો ગૌતમને આવી ગયા છે મામાના ઘેર. ગૌતમના મામાએ બધી તૈયારીઓ કરી નાખી છે. ટોઠા માટે તૈયારી કરી ને?
હા,
તુવેરના ટોઠા,
તો ગાઈઝ, તુવરના ટોઠા માટે તૈયારી કરી છે.
લસણ, ડુંગળી, મરચાં, આદુ.
અને જો આ બાજુ લીલું લસણ આવી ગયું છે, આ બાજુ
સિત્તેર રૂપિયા પાંચસો લસણ છે.
હું શીખી
તુવેર બાફી દીધી છે, આ બાજુ ટોમેટા,
લસણ અઢીસો.
લીલું હું
અરે
કોથમીર અને પેલું મરચું
પાંચસો ને એકસો ચાલીસ રૂપિયા લઈને આવ્યો.
આમાં પીવું છે હાલે
કાઢેલું છે, આ બાજુ ડુંગળી અને આ બધા જ મસાલા છે, બરોબર? ધોણા જીરું છે ને?
હમ ધોણા જીરું સન,
બરોબર
એ ભાઈને પીએ પીરે પીરા દે પસ
આ ધોણો ને જીરું
બરોબર. તો ફાઇનલી આપણા આજના રસોઈયા કોણ છે?
પાવ તો પાલા વાળું તને પાવ બસ. અરે પીઝા દે.
ખબર નહીં.
સંજયજી, મિસ્ટર સંજયજી ઠાકોર, બરોબર?
એક્સપેરિમેન્ટ પેલા ક્યાં કહેવાય?
સંજય એક્સપેરિમેન્ટ.
ઉભરી બેટા, ઉભરી ઉભરી પીલા અરે પીઝા દે પછી રાડે મને ભરું.
તો તમે લાસ્ટ સુધી જોજો અને ફૂલ એન્જોય કરજો.
પેલા આમાં પીલે પછી પાલા વાળું આમાં બચ્ચા પલટી દો.
લે ગુડ્ડુ
બધી મમ્મી હાલો.
લે તારું
અરે ખસ ખસ તો કોણ જશે કે
લે હા, હિંગ હશે. હે હિંગ હશે લે, હિંગ હશે હિંગ. પેલો દોણો મોઢામાં ખાલ.
આ તો પેલી બુંદુ બેટા બુનનું સા અલે અરે ભાઈ, અરે અલે લે જરી અલે તારે તો બે બા.
ઊંધું થઈ ગયું.
જો અરે ગુડીનું ના હું હારું વાજે વાજે ખવાય તો કરું. અમાર તો બકા ઉભરાય છે જુઓ.
જો આપણે ગેસ ઉપર બનાવતા હતા તો મજા ઓછી આવતી હતી, તો આ બાજુ આવી ગયા આપણે દેશી ચૂલા ઉપર. તો બધું જ મટીરિયલ પાછું ઘરમાંથી પાછું આવી ગયું છે બહાર. અને જો આ ચૂલા ઉપર, ચૂલા પર મસ્ત બનો, ટેસ્ટ અલગ આવે. શું કેવું,
હમ.
તાપ કમ્પ્લીટ અડો, ધુવાળો હેડો.
ગૌતમ બુંદો લઈ લેજો.
લે તું બનાવી ના કરતા.
આ વેટર આયા,
મન ના ફાવે.
વેટર આયા. અરે આવું હોય.
બધા જોવા શીખવા છે, મમ્મા મમ્મા બનાવ્યું, મારે ઘેર બનાવવા થાય કે.
હા,
પાકવા દો પડે.
જે લોકો તારે જબ્બર મજા આવી.
ક્યાં
જે લોકો આમ ખાવાનું બનાવતા કદી આગળ કદી નજીક ના થાય, એ લોકો પાસે પાસે
અને છોકરો આવ્યો
ગાડા નજીક ખબર પડી, રોટલા ચોરી બનાવવાનો ભાઈ નહીં નહીં તો જવાનો પછી
ભાઈ, બધું લેવા દે. તો છે ભાઈ ગુલાબી રોટલી ચાલો કેવો.
અને પેલું બ્રેડ
ના ખવાય, દડો થઈ જાય.
અરે સેવ સેવ તો ફૂલ જુઓ ફોન ના બરાબર પેલા કોણ હતું?
સેવ ફૂલ જુઓ.
બોલો, પેલા મરચું નાખી
નાખો નાખો, એટલું બરોબર છે.
પૂરું કરતું ના તો તીખું નહીં કલમ પડી ગયું.
ચીકુ ચાલે, ચીકુ છે, ચીકુ છે, નાખો.
હમ બધું
ધોવા નાખજો,
ના, બધું ખુલ્લા ખાવું મીઠાનું
નાખો અડધા મરચું નાખો કદાચ થોડું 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 બસ, થોડી હશે થોડું બસ ચાલે.
થોડો બબલા તરત ના બને
હું કીધું?
તરત ના બને કે તું દાદા પડ્યા તું મેં ખોલા ના તો
હા, પેલા તું ખાલે તું લે
હા, પેલું ના
હું કરું જાઉં બસ એટલું બરોબર.
નિર્માણ એટલે
બોલા
તને તો બધું નાખ્યું નહીં જોયું કંકર એ પાવડર નાખવાનો.
મારે પેલું તું આવો બોલા જેવું મારે તો પછી ના
ઓહો, બસ બસ બસ.
હા હા
એ ચમચીમાં લઈ નાખશે, એ ચમચી લઈ નાખશે.
બોલો.
નાખી થોડું છે ભાઈ, નાખી દે બધું ભાઈ. એટલું છે, નાખી આટલું દવા દે, વધારે કોક નાખો.
હા ભાઈ, હા તો મટન ખાવું જરૂરી ના, બરાબર પ્લેટ થઈ દે.
લેવા પીવું
આ ચાકુ બાંધુ રાખું છું. મસ્ત પ્લેટ થઈ દે.
તો આ લાલા કોણ દાખલા
ના, પૈસા પેલા પૈસા જવાનો ફોન અમારા પૈસા જશે. કરજો મસ્ત.
હા, એટલું પેલું
મેં હું પડશે
તુવર કેટલી હજાર? બે કિલો, દોઢ કિલો
કિલો કિલો તું આનો કિલો તું ને કિલો ટોમેટો, કિલો ડુંગળી, કિલો લસણ.
એક કિલો લહણ
આવું પણ આપણે નહીં પણ તો લાવી ડોલર કે બહાર મારી મારી એકસો ત્રીસ રૂપિયા
નો વડા પણ વડા તમે ખુલ્લા પડે ને એવું મળી રહ્યો.
અને દસની જોડી કોથમીર.
દસ મિનિટ નાખી લો, તેલ ફૂટી ગયું.
સારું લાગે નાઈ દે, કોઈ નહીં
ઇતરી ઇતરી
હમ
બુઝલી
ઇતરી રહી.
ગરમ થાય ના ના તત થાક.
તાવે તો લેવાનું હતું,
હું વાણી હું કણસી હતી તો વાણી કે ના આવ્યો કઈ
લેવા માટે રાખવાનું, પણ તાવે તો રાખવાનું હતું. અરે ભરાઈ જાય.
હું બટકે જાય
મેં ઓછું પડશે લાગે છે, એ ઓછું પડે લાગે છે.
તે નાખી દે, દેશી નાખો. શીખાત બન્યા છે, મસાલો નાખ્યો ભાઈ. હાલો હાલો, શાંતિ નહીં તો સાડા ત્રણસો રૂપિયા કિલો.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it's
આપણે ટોઠા તૈયાર થઈ ગયા છે અને આમ તમને બતાવી દઉં.
ગતો
અને હવે ઉતારીને પછી જમવા બેસી જઈએ, બરોબર?
બરોબર.
જુઓ, લાસ્ટમાં બિલકુલ તૈયાર થઈ ગયા છે, મસ્ત એવા. જોઈ શકો છો ખાલી આમ. ચલો તાણ લઈ લો. જો આપણે તૈયારી થઈ ગઈ છે અમે જમવાની. તો આ બાજુ જોઈ શકો છો. આ ગુડ્ડુ, તું એ બેજી. જો ગુડ્ડુ શરૂઆત કરી નાખી છે અને આ બાજુ મસ્ત એવા ટોઠા બની ગયા છે. અને જો આ બાજુ ગૌતમ પણ બેસી ગયો. ગૌતમ, બોલો, કેવું લાગશે? મજા આવી જાય ને? <laughs> તો જો બધા જ બેસી ગયા છે.
મામા ફઈને અંકાથી બે ગયા તો
હા, ગુડ્ડુ મસ્ત લાગે હો. કેવું
રંબા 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 રંબા
લ્યો, ઘણો છે.
કેવા લાગે છે? ચમચી ભરીને આલો મારા વાલા.
બતાવો અલા.
લે કપા કપા.
હા, જો ગુડ્ડુ પણ ખાય છે અને કે મસ્ત બને એમ કે છે, કારણ કે સ્મેલ તો મસ્ત આવી રહી છે. તો ફાઇનલી ચલો અત્યારે આપણે બેસી જઈએ અને વિડીયોને ક્લોઝ કરી નાખીએ છીએ, બરોબર?
મને કરતો એટલે કોઈ.
અને વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી, ટેક કેર.